જ્યો તો સેલુર વાગ. એ અલ્યા શું શું લઈને જ્યો તો સેલુર વાગ. હે મારા વઘાર ગોમના સેમરે સેલુર વાગ. હે મારા અખતમાના રાજમો સેલુર વાગ. એકમાં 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 એકમાં.
બસ લેવી છે પરજા. જો હું માતા એવું કઈ મુજ કરું,
મળી. માં માં
મને કઈ મુજ કરું,
ખરું મળી.
પણ ભૂલ પડી હોય તો ભૂલ નીકળે અને ગુનો કરે તો ગુનાનો માફ કરવો પડે તો એનો વ્યવહાર થાય.
ખરું. સાચું.
આવું મારું વગારની માતાનું કહેવું છે. એ તો એ કદાચ બાધાઓ દવાઓ બવા કરી ચૂકે, તમને બધી ખબર જ છે.
સાચું.
બધી માતા કદાચ વાયદા ચાલ્યા, પણ કોઈ દાડો વાયદો કદી હજી અધૂરો પૂરો થયો નહીં એવું કહે છે.
નહીં.
હું માતા એવું કહું છું.
મળી.
પણ હું તકલીફ છે તમે જોવાય તો હું ચાલુ કરું. વારી
ખરું ખરું માળી.
મળી. ખમા ખમા માં.
ગુણ ગુણ.
આ પડદા શો ઊભી રહીને હું વગારની માતા પાડું આ છે.
ખરું મળી. સાચું.
સાહેબ વાળવાનું વાળી દીધું, બિહારવાનું બિહાર દીધું, પણ પેલી ભાઈ એવું કહેતા કે મને એક જ દાડો શાંતિ તો સજ નહીં.
મા મા મા. ખરું મળી. નહીં, સાચું.
હું પરદા બન
પૂર્ણ શાંતિ દેખાતી જ નહીં.
મને દેખાતી જ નહીં. હું બડા વગાની જવું છું.
ખરું માં.
બોન તન ત્રણ દુખાવા છે ને,
તમને કઈ દુખાવા છે માતાજી કે?
આ દુખાવા તન નહીં મને તાર તો કોઈ જગતની માતા પરતા નહીં આલે. મારો જવું અખત તો કેવું છે.
હા, ખરું મળી. માં માં.
દેવ તો બરોબર છે, ડોક્ટર એ બરોબર છે, ડોક્ટર ડોક્ટરનું કદાચ ઈલાજ કરે, બુઓ બુવાનો ઈલાજ કરે, પણ દેવ કરે આ શું?
હા, ખરું મળી. હા,
ખરું માળી.
કેટલી જગ્યાએ બાધા લીધી, કેટલી જગ્યાએ છૂટ્યો તો તમને ખબર જ છે.
ન પડી.
બધું સુખ પણ આર્ય મોટા મોટું દુઃખ છે ભાઈ.
મેન દુઃખ.
નહીં દુઃખ કોઈ
દુઃખ છે મળી.
બુન દાડો સાળો સરતો સરતો તારો કેસ બગડી જાય છે. ત્રણ ચાર તારા હેઠતા જ નહીં ઉપર તારો હેઠતો નહીં દાડો એવું મોઘાની જવું અને દાડા ટૂંકા થઈ જાય છે.
ખરું માળી.
કે પચીસ દાડે બને, છવ્વીસ દાડે બને, એટલે દાડા ટૂંકા થઈ જાય છે. ટાઈમ જરા વસ્તુ તારી બનતી નહીં. આ હું વેળાએ વગાની જવું પાડું છું.
માં માં.
જે ટાઈમે વસ્તુ બનાવતો સા ભાઈ એના બે દાડા દુઃખ, એના મોર દુખાવો બુંદ વધારે થાય છે,
હા મળી. હા,
ખરું માળી.
અતિશય દુખાવો તને છે.
અતિશય દુખાવો થાય.
આ હું વેળાએ વગારની માતા કહું છું.
માતાજી કે સાચું છે. ખરું મળી.
બોલજો હો, આ તમારો રિપોર્ટ નીકળે.
હવે
કોઈ બીજી ખોમી નહીં હોય એવું હું વેળાઈ એવું કહું છું.
મળી.
શરીરમાં બીજી કોઈ ખોમી નહીં કોઈ એવું હું વેળાઈ દઉં કહું છું.
ખરું માળી, ખરું. બીજી કોઈ કમી નહીં મારી.
બધી વાત કમ્પ્લીટ જ છે. આ કદાચ રિપોર્ટ કરાવો તો જગતમાં દાદા ભાઈ ખોમી આમ વગાની જવું બેઠી છું.
મા મા માળી ના નીકળે માળી.
મળી મળી.
તમે બોલી જાય એટલે રોમ
વસ્તુ જે ટાઈમ પાસ આગો પાસ કરવાનો એ કરી દઉં છું માતામાં, એટલે કાયદેસર દાડો સડી જાય, ગેરંટી મારી.
ખરું માં. ધન છે માળી.
પણ જે દેવની ભૂલ છે,
ખરું માળી.
જે દેવનો ગુનો છે કરવો પડશે.
માળી.
આ દેવ કોમ કરી આલ, આ દેવ હપાળું કરી આલ, આ જોગણીને મળી ભલામણ કરું છું, આ માતા તારા ઘેર કોમ કર, આ જોગણી કદાચ હપાળું કર, એ દાડા
ખરું માળી.
મળી.
હું માતા બોલે પૂરું પાડવા.
હા
તમારા ઘેર કદાચ દીકરાની ખોટ ભાગન, કદાચ દીકરી પહેલા પણ દીકરો તો ન્યાય કરવાનો.
હા,
ખરું ખરું મળી.
કુદરતના ઘરના પહેલા ખોડા બંધાતી નહીં, કદાચ ભગવાન એવું દીકરી આલી ન્યાય થા નહીં, દીકરો આલે દાડા ન્યાય કરે એવું મારું વગાની શીખો તનું કેવું
ખરું ખરું માળી, સાચું.
ખરું ખરું મળી.
છે.
માતાજી કીધું આજથી મોડીને તમારા ઘેર માતાજી પરચા આલે, કદાચ દીકરી આલે તો હું ન્યાય નહીં કરું.
હા, હાલે
જે દાડા તમારા ઘેર દીકરો આલે એ દાડા જ ન્યાય કરું, પણ તમારો વિશ્વાસ તારો હું કહું
એ દાળ જ નહીં. હા હા
તારે બધું પરદાનો કે છે, પરદાનો કે આલ્યો, કદાચ છોડી આવી જઈ પણ ન્યાય નહીં થાય, અધૂરો ન્યાય નહીં થાય.
હા, એ તો સાચું માળી. હા
આ વેળાએ વગાની શીખો તારું
ખરું.
બાપુ.
જૂનું ઘર હતું એથી માતાનું થોડું બદલે છે એટલો વર્થ્યો.
તમારું જૂનું ઘર હશે, જૂના ઘેરથી કોઈ માતા બદલીને નવા ઘેર લઈ જાઓ છો, બીજા બિહારી હોય એવું કોઈ
હા,
હવે મારા ભાનાજી બાઈના બહુ વટા માતા આવી. એનું મંદિર બનાવ્યું બે બે ત્રણ વર્ષ.
મારી ભાઈને તો હું કહું
જૂના ઘરની વાત છે.
જૂનાગઢની
ખબર નહીં, હું મારી જૂના ઘરની ભાઈને ખબર નહીં પણ એવાના
નહીં ખબર.
આ માતા એવું કહેતા હતા ભાઈ
મળી.
મળી મળી
કે ઘર બહારની મું
ખરું ખરું મળી.
બહારની મું ખાતી થઈ અને ઘરની મું હંતાતી થઈ.
ખરું માળી.
મળી મળી.
બહારના દેવ તો શું છે કે તમે નિવેદ આલવા માંડ્યા ને ઘરની માતાનું.
આ તો કોહવટ આવ્યું એને બધું નિવેદ મળે અને ઘરની માતાને તો તમને ખબર જ નહીં
હા, મળે ખબર જ નહીં.
આવા કોઈ નો છે,
એમ કે છે.
દુખી છે તમારું. હું માતા એવું કહું તમારા નવ કરો અગિયાર કરો પરજા બે જણા નહીં, મારું વગાની માતાનું કહેવું છે.
હા માળી. ખમા ખમા માં.
સાચું.
પરજા બે જણા નહીં અને ત્રીજા ઘેર છૂટું તેલું વાટ લાવું તો મને વગાની જઉં છું, ઘેર જઈને ઓટો મારીને નીકળી હતી
ખરું ખરું મળી.
તમારે ત્રીજા ઘેર છૂટું થયેલું છે, ખરું કે?
તો જ હું માતા તારા ઘેર ઓટો મારી, પણ દુઃખ છે જૂના ઘરનું.
હા
પરજા બે જણા નહીં, હું વગાની જવું ગઈ. તમે જેટલો ફરે એટલો એટલો ફર્યો છે, કોઈ માતા પરજા નહીં આલતી, મારું વગાની માતાનું કહેવું
હા,
ખરું માં.
છે.
તમે જેટલું ફરે એટલું એ ફરે છે, પણ કોઈને હા માતાજી હા
આ પુરાવાળા માતા તમને કે તમારા નવથી અગિયાર ઘર છે, એમાં બે જણાનો બીજોને પરચા નહીં, અને એક ભાઈને છૂટું થયું છે એવી વાત કરે.
પૂછવું છે. પૂછી લ્યો.
હા, જુદું પૂછી લો.
હા
આ માતા એવું કે હું માતાને કહી દઈએ, મને માતા આવીને કહી દે હું માતા લે જૂના ઘરમાં મારા કંટ્રોલમાં ઊભી છું.
હા,
જૂનું કંટ્રોલ ઘર હતું, ઈકણ ઊભી છું, ઈકણ ભાગલા પડ્યા, નવું ભાજી કરી દીધું ઘર. એ માતા ઊભી છે, માણસો બધા નવી નવી માતા ઊભી, મને માતાની કંટ્રોલ ઉતરતો નહીં. બધાના અગિયાર વખા
ખરું માળી.
તમારા જૂના જે થોડું ખરું ને જૂનું ઘર તો પણ માતાજી ઊભો છે.
માતાનું જે તમારું અસલ ઘર હતું ને જૂનું તમારા બાપ દાદાનું, એ જગ્યા ઉપર જ માતા સાહેબ તમે લાયા હોય ના લાયા, કોઈ કરતા હોય ના કરતા, પણ માતા એના ઈ જ છે.
હા, પાડી નવું કર્યું હોય, ગમે તે કર્યું હોય, પણ માતાજી ત્યો જ છે એમ.
ભલે હાલ તમે બીજા ઘેર રવા જતા રહ્યા હોય.
ના, અમારે જે છે ને વીર મહારાજજી, એ મારો હિયારો હાથ કરીએ.
તમે એ જ રહો છો?
એ અમારું ઘરનું કુટુંબ અમારું.
ના
હા,
વીરનું બધું બધું.
ઈ હિયારા થડાને પૂછશે, ઈવાના અસલ જૂના ઘરની વાત તો સજ નહીં, ખબર જ
હા હા
ખબર જ નહીં.
નહીં.
હા હા હા
હા
હિયારો તો હોય આપણા બધાનો હોય, મહેલાનો એરો
હા, એ ટાઈપ.
ઈકણ વીર બેઠો છે,
હા, ખરું માળી.
વીરના થોડા સદી બેઠી છે
હા, ખમા.
અને આખું કોહવટાળું ખાતું આખું અલગ છે.
કોહવટાનું ખાતું અલગ છે.
આ ત્રણે ખાતો તમારો થાય.
ખરું માળી.
હા, ત્રણ ખાતો.
તમે કાયદેસર છો, પણ રમત રમત માતા
હમ
ખાસા ભુવાને હેડવા જતી જ નહીં.
ના,
છેલ્લી કઈ ન્યાય બગાડી દેશે.
ન્યાય બગડી જાય.
પણ આ કામ કરે જૂના તળાની માતા તારું કામ કરી આલશે.
હા,
મળી મળી
વીરને માતાને ભલામણ કરુણા પરજા હાલ એ દાડા લેખ લખીને બતાવી દઉં કે આ ડેરું આટલા મારા જય માતા
ખમા માળી. ખરું ખરું માળી.
હું જહું ધૂણું છું.
મા મા
પણ અથી બુન તને કદાચ દુખાવામાં તારા શરીરમાં ઘરમાં અગિયાર દડા બનશી.
ખરું માં. મળી મળી. ખમા.
ભાઈ, પ્રસાદ ચાલુ થઈ ગઈ, પાછળથી પ્રસાદ લેતા આવજો પાછળના બે.
કદાચ જૂના ઘરમાં કદાચ સ્ત્રી એવું લેખ લસી એવું કદાચ કુટુંબવાળા એવું કે ખારો ભોવો લાવીને આપણો વળ પડાવો તો ઘેર ઘેર વખાત આવી વાટ લાવું તો મને તારું ઘરને પરજા આલી દીધી.
ખરું માળી.
આવું હું માતા કહું છું,
ધન છે ધન છે માળી.
બરાબર.
અઢાર મહિને તને પરજા આલી દો.
ખમા.
અઢાર મહિને પ્રજા આલ દે માતાજી એમ કે છે, હોભળજો ભાઈ.
આ ગેરંટી તારી,
હો,
આ ગેરંટી તારી. શૂટિંગમાં બોલી જવું વગાની જવું છું, પણ વિશ્વાસ રાખવો ઊભો રહે
ખરું ખરું માળી.
હા,
તમારે પાંચસો. આ તારી કાલીમ બોલું છું.
હમ
હું કહું કાલથી દાડો કરું મારો,
ખરું મળી મળી.
ખરું માળી.
પણ તારા કુટુંબવાળા ભેગા થઈને એવું કહેવાય મારા વીરનો અને જૂના થાળાનો વળ પડાવ આવી વાત આવશે એવું મારું દેવનું કે બધા થાકી જશો, માણસે પૈસે બધા થાકી જશો, કોઈ વાતે કોઈ ચૂર્યું નહીં. મારું માતાને એવું કહેવું છે. મને તો શિયા ગોમના મને માતા ખબર નહીં, પણ વગાની દેવનું ઓળખવાળી માતા ગોમ દો નાથનું ઓળખતી હું વગાની નહીં હું નહીં.
ખરું ખરું માળી, સાચું.
મળી મળી મળી.
મા મા
બોન તારી કેડ્યો છે રહી ને એમાં તારો મકડોનો જે અંગ રહ્યો તને દુખાય હાલે હું વગાની જવું કહું છું ઊભી થાય એટલે.
દુખાય છે બોલ કમરના મણકો. હે,
અને એ કર તારો ઝટકો આવેલો તો એવું મારું જવું કહેવું પાડતા. આ તને શાંતિ પડે મને તને પરજા લ્યો, મારું જવું વખતનું કહેવું છે.
મા મા
બાપો.
પગ દાડા દાડા તારું સુંટાય તો આમ આખા થાકલો લાગતો ને આવું તારું શરીર હતું એવું વેળાએ જવું કહું છું.
સાચી વાત.
ખરું માળી, સાચું.
વિચાર તારા આગળ દાડો આવી જ જાય, પણ બહુ વિશ્વાસ દેવ ઉપર કરવાનો.
હમ.
કોઈ થડાની માતા ખાઈ ભૂલ છે,
હા બસ.
ગુનો નહીં, ભૂલ છે.
માતા જે જતી નહીં તો ભૂલ થઈ તો.
અને ભૂલ છે માણસ, અને ભૂલના કારણે તમારો શેટું છે. પણ આ વેળા વળી તને પરચા આલી દઉં એ તમારું જે દેવ બોલે અને જે દેવના વીરની નીકળે સતી નીકળે એ પૂરી કરજે. હું ગાની શિકોતર કહું છું.
ખરું માળી.
આ પદ્ધતિ ના લીધે હવે જાતથી મન શાંતિ પડે. અગરબત્તી કરી દે કે ગાની માતા એક મહિનો ચાર દાડા તારે મને પૂછી લેવાનું, અજવાળી તેરે જ પૂછતું રહેવાનું.
હા.
હા ને.
અજવાળી.
બાપુ.
બરાબર.
માડી મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન શેતરતી ના મારી દેવીઓ. માડી મન રઉંડા કુવે નાસી જઈ મન શેતરતી ના મારી દેવી. અરે મનાવો મનાવો મારી બાપની દેવી અખત તન મનાવો. અને જગતની માલિકા બરોબર તમારી બાપ દાદાની દેવી લઈને આયા હોય બાપ બાપ, અને ઘડી બે ઘડી તમારી બાપની દેવી અરે અરે બોલે ના તો જગતની માલિકા તમારી બાપ દેવીઓને અરે અરે તમારી આઠમનું નિવેદ લેવું લાગે મારા બાપ મારા બાપ મારા બાપ. અરે અરે મારી બાપની દેવી દેવી હા બળમાં જેને વાંજિયાના મેળા ખાતા હોય, અરે અરે જેને ઓશંક હોય.